એટલે આ મારે છે મેરપા તો ચમ આવા આજ તો પીન નીકળ્યા હે. આમ તો વેલજી બે જણા હંગાત હતા ને આજે એકલા હે, ટેક થઈને ફરે હે. લાઈને હવે દીકન જવા દે.
પીધો
મારું બેટું આજ બિયારણ લેવા જાય તો મારો ભાઈબંધ આવ્યો
ઘણો
નહીં.
ચડિયો રે,
ભાઈબંધ આવ્યો તો મજા આવે.
મધરો દારૂડો મેં કે મેં થોડો પીધો ઘણો ચડિયો રે, મધરો દારૂડો મેં કે મને પેલી રે દારનો પાડો રે.
રોજ મંગાવે છે, તો એકલો એકલો પીધી. મારો ભાઈબંધ જિંદગી આવ્યો નહીં. હવે મારો બેટો ઓવરલોડ થઈ ગયો, ચોક જઈ આરામ કરવું પડશે. હેડા તું છે નહીં હવે, જબર કર્યું. હવે સાચું નહીં હેડા મારા.
મધરો દારૂડો મેં કે છે, મેં શેતરિયા ડાણા મેલ્યા રે, મધરો દારૂડો મેં કે છે, પછી શેતરિયા ડાણા મેલ્યા રે, મધરો દારૂડો મેં કે છે, મેં થોડો પીધો ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
તો પણ કેટલા જ્યો હશે આ રહ્યો? હાલ તો ફૂલ થઈને હેડો જતો હતો. આગળ જોવા દે તો આગળ હે કે નહીં. નબળા બાવળિયા હે હોય છે ને નીકળ્યો છે રહ્યો, દેખાતો જ નહીં. આમ તો વેલજી ગામ બે જણા હંગાત હતા ને રે, એટલે એક બીજો ઘેર લઈ જતો, પણ આ ડોહાન કોણ લઈ જાય છે હવે ઘેર?
પીધો ઘણો ચડિયો રે,
હવે મને ઊંઘવા દે.
મધરો દારૂડો મેં કે.
એટલે આ મારો શું ડોહો જેટલા જ્યો દેખાતો નહીં. દેખાણો તો ખરી, લથડિયા ખાઈ રહ્યો પણ ડોહો તો. ડોહો તો હોય લથડિયા ખાઈ રહ્યો હોય, બહુ વધારે થઈ ગયું. અલે આ પડ્યો. લે આ એકલો દારૂ મેકા. લે અરે ડોહો તો પી પી કરે છે, કેટલો પી છે. એ મેરબા ઉભા થો બુડો, ઉભા થો.
હા, ઊભો નહીં થવું ભાઈ.
કેમ ઉભા થો, ઉભા થો.
મારા ભાઈબંધ ઊભો નહીં થવું ભાઈ. મારો ભાઈબંધ પોતનું પાલ મરતો ને તાર નહીં બધા ભેગું પીતા.
હા હા, લે
આ ભાઈબંધ આવ્યો નહીં, આજ ઊભો નહીં થવાનો. ગમે તો કરો, મારા ભાઈબંધનો ગોતતા હતો
તમારા ભાઈબંધ લાભ જ પડશે.
લાભ જ પડશે, નહીં મેળાવે.
મારે ત્યાં જોવું પડશે આટલામાં કેટલા હશે આ રહ્યો. લઈને આવો તો ઓટો મારી આવજે ખેતરમાં.
કેટલા હશે લે વેલજી કાકો?
એ સગનજી, વેલજી કાકા ભાડ્યા હતા?
હા બોલ. ઓય વેલજી કાકો આ પેલી વાર રે ને એમનું ખેતર નહીં, ઈ કણ હતા, હાલત ફરતા હતા.
ચોકણ હતા? હા હોય તો મારે એકણ જવું પડશે.
શું હતું?
એટલે પેલા એમના ભાઈબંધ નહીં પેલા મેરભા, એટલે ફૂલ થઈને પેલા કમ પડ્યા પોઈન્ટે.
ઓય તે એમ કરતા ને તું બોલાવતા એટલે કે હું ફરું.
ના તમારું હોય નહીં ઉભું રહેવું, તમે એકણ જો તો હું બોલાવીને આવું.
હાર જો.
એટલે આ વેલજી કાકા તો દેખાતા નહીં ખેતરમાં, કે કેટલા હે દેખાતા. અલ્યા વેલજી કાકા તો હોય જ છે. એ વેલજી કાકા, એટલે આ બધો ત્યાંનો ગોતું હું તમને
છોકરા ચા કે આબુ પડ્યું
એક કલાકથી ગોતું.
ચા?
તમારા ભાઈબંધ નહીં પેલા મેરભા, પેલા કમ ફૂલ થઈને પડ્યા હે.
અરે અહીંયા શું આટલે ઝૂકણી છે અહીંયા?
શી ખબર ફૂલ થઈ ગયા બધો, નહીં ફોન કશું હોય.
એવું છે એમ? તો હે જઈ હજી ને ચાપને ચોક મરી જા તો ના.
લ્યો હળો તાણે એમને જેટલો મનાય અમુક લે ઉભા તો હું ઘેર લઈ જઉં તમને, પણ કે ના મારો ભાઈબંધ આવે વેલજી તો જ વહી હલું, નકર હલું નહીં કે હોય.
શું કહેતો તો એવું છે એમ? તો બોલ્યું ગમે એવું તો ભાઈબંધ તો મારો ને બીજું
એ વાત તમારી કેવી સાચી હે.
એમ એ ગામમાં ફર્યું ને અને બે જણા એટલે બધું કોઈ જાકાજી કે હું કઈ કે ગામમાં અને આ તો જો ભૂલ થઈ ગયો છે એમ.
હા હા હોવે હોવે, ફૂલ એટલે કોઈ બાકી જ નહીં.
જો આ તો એના પયા ચોરી નાખું છું, ફોન ના થાય તો પછી મારું ના મોને યાર.
એવું પણ બહુ ભીજો, અતિશય ભીજો એમ નહીં.
અને બધું મારું ના મોને તો બે છાપ બધું ઊંધો નાખું યાર. શું વાત કરો છો?
તો મોને તમારે કેવું તો મોને જ, તમારા ભાઈબંધ હે એટલે.
હું આજે મને આવો પૈસા ને પાછો અને હાથવીને ઘરે લઈ જાઓ પાછો.
હોવે હોવે, લઈ જવા પડે ને.
હોય હોય. અરે તમે બધું સમજાવો નહીં કહ્યું
હા અરે બુડો ઘણું સમજાય, હવે શું કરવાનું તાણે?
એવું છે તો આજે છપાયા ઉડો.
તાણે હા જુઓ છો આ પડી
અલે આડો ફૂડું આડો વેલજી કા ચાર નો ફૂડું મુએ હેરાન થવું હોય,
અરે આ કોઈનું માનતો જ નહીં,
કોઈનું માનતા નહીં, ફૂડું મુએ હેરાન થવું હોય. ચાર નો આમ બૂમ પાડું કો હડો કરે હડો કરે, બહુ
બહુ બીજો છે.
કોઈ બાકી જ નહીં.
પીજ્યા.
જુઓ પેલી બાટલી
અરે આ છે દુનિયા કયા છે મારા ભાઈ બંધ. અરે ઉભો થા, તારે તારી ડોશી શું જવાબ આલે? ઉભો થા, ઓય હે ઉભો થા.
ભાઈબંધ આવ્યો તો કેવું નહીં તા
અરે નહીં પીવું મોહનમ જાય હેજ ને પી.
આ જો આજુ બધું ગંધ મારી રહ્યું. આ જોજો બધું ગંધ મારી રહ્યું.
અરે લાજે ઓ લાજે. હે ઉભો થા, હેજે. ભાઈ પકડ છોકરા પકડી દે.
ભાઈબંધ? મારી ઈચ્છા છે
પણ ઉભા જ નહીં થતા યાર. જોજો ઉભા તો
ઉભો થા ને છપે આવ્યો અમને. ઉભો થા. ડોશી શું જવાબ આલીશ ઘરે જઈને?
ભાઈબંધ, એક ઈચ્છા મારે.
શું છે?
હવે તો મારું કોઈ જાજુ લાગતું નહીં, બરાબર?
અરે દાદા ડોશી તો છે
લાવ ફોન લાવજો.
ડોશી પણ હું આવી રહ્યો ને શું પીપી
હે ઘરે હેજે.
આ પીઝા એટલી વખત આવું જ કહી ત્યાં નહીં નહીં જીવું નહીં જીવું.
અરે મને મગજમાં ચડી ગયો હે, એ તો બધું જીવ છે. અને કહી દે તો પાણી આવશે જબર ખાશે પાછો.
હા
ઉભો હજે હજે પકડ ને પકડ ને અહીં આખો છે. હયા હયા.
જોજો જુઓ તમે
રોજ ખરા પગ જ
અરે ઉભો થા,
ખાલી આ જુઓ.
નહીં મોડતા ને.
અરે ઉભો થા. આને કઈ છોકરા આવ્યો અમને. ઉભો થા હે.
અરે છેલ્લી છોકરાની છેલ્લી છેલ્લી.
આ શીખે ડોશીએ બિયારણ લેવા મેલ્યા તો શું અમને?
ઓવે.
તેવી હાલત કરીને ફરા જુઓ ખાલી તમે.
જો. અરે પકડી જા, પકડી જાય. લે લે આઈ જા. આયો. અરે અરે મયો, અરે મરી ગયો, આયો ઉપાય જા. આ ટેટુ કરજો તો, આ
વેલજી કા લ્યો પકડો, લ્યો પકડો ઠેલી.
અલ્યા વેલજી કા.
ટેટુ કરજો.
ઉભા ઉભા, પગ લોબો કરવા દો.
પકડજો લે.
લ્યો લ્યો હડો.
અરે મયો, આયો, મરી ગયો. હલો, કાકા ના પીતો હોય તાય.
બસ લે.
મારો બબલુ બંસર.
આટલું તો ના પીતા હોય તો.
હા, મારું GJ 2. હા.